ધ્રાંગધ્રાના નરસીપરા વિસ્તારમાં મોબાઈલ ટાવરના નિર્માણની કામગીરી બંધ કરવા માટે સ્થાનિકો દ્વારા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે એક ટાવર હોવા છતાં પણ અન્ય ટાવર શા માટે ઊભો કરવામાં આવે છે? તાત્કાલિક કામગીરી બંધ કરવા માંગ કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના નરસીપરા વિસ્તારમાં વર્ષ બે હજાર છમાં મોબાઈલ ટાવરનું નિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારે હાલ ફરી શેરીના નાકા પાસે એક નવા એક મોબાઈલ ટાવરના કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે એક ટાવર હોવા છતાં પણ બીજા ટાવરનું નિર્માણ થવાથી નાના બાળકોથી લઈ મોટા વડીલોને શ્વાસ સહિત આરોગ્યલક્ષી તકલીફો વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. આજ રોજ આ વિસ્તારના તમામ લોકો દ્વારા નવનિર્માણ થતા મોબાઈલ ટાવર ને તાત્કાલિક દૂર કરવામાં આવે અને તેનું નિર્માણ બંધ કરી દેવામાં આવે તેવી માંગ સાથે ધ્રાંગધ્રા ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સાથે માંગણી કરી હતી કે તાત્કાલિક ધોરણે આ કામગીરી બંધ કરી દેવામાં આવે. બ્યુરો રિપોર્ટ Dinesh Gambhava સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ પ્રવીણકુમાર હરીશભાઈ શુક્લ છે. હું દસ નંબરના સ્કૂલ નરસિંહપરા પાસે રહું છું. અમારી શેરીના અંદર એક ટાવરનું ગેરકાયદેસર નિર્માણ ચાલી રહ્યું છે અને અગાઉથી જ એક ટાવર ત્યાં આગળ ઊભો છે. અમારી શેરીના અંદર દસથી પંદર છોકરા નાના રહે છે. એમાં અમુક છોકરાની ઉંમર જે પાંચ છ છે, એની ઉંમર દોઢ વર્ષની અંદર જ છે. તેમજ અમુક અનુક અનેક વૃદ્ધ વ્યક્તિઓ પણ તેમાં રહે છે. આ ટાવરની કોઈ મંજૂરી લેવામાં આવેલી નથી. ચીફ ઓફિસર સાહેબને અમે રજૂઆત પણ આની કરેલી છે, છતાં આ ટાવરનું બાંધકામ ચાલુ છે. સરકારી નિયમ મુજબ એક કિલોમીટરના અંદર બીજો ટાવર ઊભો કરી શકાતો નથી, તેમજ શૈક્ષણિક સંસ્થાઓ અને હોસ્પિટલના પાસે પણ ટાવર ઊભો નથી થતો. ત્યારે અહીંયા દસ નંબરની સ્કૂલ આવેલી છે, જ્યાં એકથી સાત ધોરણના બાળકો અભ્યાસ કરે છે અને લોકોના સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ ઊભી થાય તેવી શક્યતા છે. જેથી આ ધ્રાંગધ્રા નાયબ કલેક્ટર સાહેબના પાસે અમે આ આવેદનપત્ર દેવા આવેલા છીએ અને તેમને એના વિશે યોગ્ય રજૂઆત કરીને ઝડપી પગલાં લેવા માટે અમે અનુરોધ કરેલો છે.